દેશ વિદેશમાં રહેતા મારા દરેક દર્શક મિત્રોને ડૉક્ટર શરદ સોનીના હર હર મહાદેવ અને જય સ્વામિનારાયણ. મિત્રો, અત્યારે ઉનાળાની સિઝન શરૂ થઈ ચૂકી છે અને અત્યારે ભયંકર ગરમી પડી રહી છે અને લોકો ગરમીથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. અને દિવસની વાત કરીએ તો દિવસમાં તો બપોરે ઘરની બહાર જવું તો ગમતું જ નથી, એટલી બધી ગરમી હોય છે કે આપણે ઘરની અંદર જ રહેવાનું ગમે છે. અને જો ભૂલે ચૂકે આપણે બહાર જઈએ ને જો બહારની ગરમીથી જ્યારે તમે ઘરે આવો છો ત્યારે પગના તળિયા બળવા, પેટમાં લાય બળવી, આંખોમાં બળતરા થવી એવી ઘણી બધી ફરિયાદો થાય છે. અને મિત્રો, આવી ગરમીમાં શરીરમાં કુદરતી ખાનપાનથી ઠંડક મળે તે ખૂબ જ જરૂરી છે. જેથી મિત્રો, ગરમીની બપોરથી બચવા માટે વરિયાળી અને સાકરના શરબતનું જો સેવન કરવામાં આવે તો તમારા પેટમાં ગરમી દૂર કરીને શરીરને ઠંડક પહોંચાડે છે, સાથે જ તમને ગરમીની લૂથી પણ બચાવે છે. તો મિત્રો, આપણે જો બે ગ્લાસ વરિયાળી અને સાકરનું જો શરબત બનાવવું હોય તો હું તમને આજે એની રીત કહેવાનો છું, તો તમે રીત શાંતિથી સાંભળજો. તમારે જો બે ગ્લાસ વરિયાળી અને સાકરનું શરબત બનાવવું હોય તો તમારે ચાર ચમચી કાચી વરિયાળીને દળીને પાવડર બનાવવાનો અને તમે ચારથી પાંચ ચમચી સાકરને પણ તમારે દળી લેવાની. રાત્રે એક ગ્લાસ પાણીમાં સાકર અને વરિયાળી નાખીને ગ્લાસને ઢાંકીને બહાર ઝાકળ લાગે એ રીતે મૂકી દેવાનું છે. સવારે જાગીને આ શરબતને ગળણી વડે ગાળી લેવાનું છે અને જો તમે એનું ખાલી પેટે સેવન કરશો તો મિત્રો, એના એટલા બધા ફાયદા થાય છે. હવે હું એના ફાયદાની વાત કરું તો મિત્રો, વરિયાળી અને સાકરની જો વાત કરીએ તો એની તાસીર તમને ખબર જ છે કે ઠંડી હોય છે અને એ ઉનાળામાં થતી બળતરાને દૂર કરવાનું કામ કરે છે. વરિયાળી અને સાકર પેટમાં ઠંડક આપે છે. પગના તળિયા અને આંખોમાં લાગતી લૂથી આ શરબત આપણને રાહત અપાવે છે. કોઈ પણ તીખી વસ્તુ ખાધા પછી પણ તમે જો આનું સેવન કરશો તો ચોક્કસ તમને એમાંથી ફાયદો થશે અને એસિડિટી થતાં અટકાવે છે. મિત્રો, ખાસ કરીને આપણે વાત કરીએ તો મિત્રો, આપણે બધા જ લોકો જમ્યા બાદ વરિયાળી ખાતા હોઈએ છીએ અને એ શું કામ કરે છે ખબર છે? એ આપણા મોઢામાંથી દુર્ગંધ દૂર કરવાનું કામ કરે છે, આપણા ખોરાકનું પાચન કરવાનું કામ કરે છે અને નાની મોટી બીમારીઓને દૂર કરવાનું કામ કરે છે. તમે મિત્રો, વાત કરું તો તમે હોટલમાં જમવા જાઓ છો ત્યારે તમે જમીને જ્યારે ઊભા થઈને તમે બિલ આપો છો ત્યારે જોજો તમે બિલના કાઉન્ટર ઉપર વરિયાળી અને સાકર પડી હોય છે અને એટલા માટે જ પડી હોય છે કે આપણા શરીરને ખૂબ જ ફાયદો કરે છે, એટલે આપણે વરિયાળી અને સાકર આપણે ખાવી જોઈએ. જો તમને ઉલટી ઉબકાની જો તકલીફ રહેતી હોય તેમના માટે પણ વરિયાળી ઉત્તમ દવા છે. આયુર્વેદમાં તો એના એટલા બધા ગુણોની વાત કરવામાં આવી છે અને જો તમે આના શરબતનો ઉપયોગ કરો તો નાની મોટી બીમારીમાં પણ તમને રાહત મળે છે. મિત્રો, વાત કરું તો સાકર અને વરિયાળીનું સેવન માઉથ ફ્રેશનર તરીકે પણ કરવામાં આવે છે, પરંતુ તે ખોરાકને પચાવવાના સ્વરૂપમાં પણ ફાયદો કરે છે. તો મિત્રો, હવે બીજો ફાયદો કહું તો આ શરબતથી હિમોગ્લોબિનનું લેવલ પણ વધે છે. જે લોકોને હિમોગ્લોબિનનું પ્રમાણ ઓછું હોય, ત્વચા પીળી પડતી હોય, ચક્કર આવતા હોય, નબળાઈ રહેતી હોય, થોડું કામ કરીને થાકી જતા હોય, વારંવાર થાક લાગતો હોય, એવા લોકો જો આ શરબતનું સેવન કરશે તો એમને પણ એમાં ઘણો બધો ફાયદો થાય છે. આ સાથે જ સાકરની વાત કરું તો સાકરની અંદર પણ એટલા બધા ઔષધીય ગુણો અને પોષક તત્વો રહેલા છે કે જે આપણા શરીરને અલગ અલગ રીતે આપણને ફાયદો આપે છે. અને આગળ વાત કરું તો વરિયાળી અને સાકરનું સેવન કરવાથી આપણી આંખની તંદુરસ્તીમાં પણ સારો એવો ફાયદો થાય છે. તમને મિત્રો જો મારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો અને શેર કરજો. આવજો, બાય બાય.